પરમેશ્વરનો મહિમા હો. શિષ્યત્વની શ્રેષ્ઠતા. હું તમને નવી આજ્ઞા આપું છું કે તમે એકબીજા પર પ્રેમ રાખો. જેવો મેં તમારા પર પ્રેમ રાખ્યો તેવો તમે પણ એકબીજા પર પ્રેમ રાખો. જો તમે એકબીજા પર પ્રેમ રાખો તો તેથી સર્વ માણસો જાણશે કે તમે મારા શિષ્યો છો. ઈશો આપણને કહે છે કે આપણે એકબીજાને પ્રેમ કરવો જોઈએ, જેથી બધાને ખબર પડે કે આપણે તેમના શિષ્યો છીએ. સ્પષ્ટ કરવા માટે તે આપણને યાદ અપાવે છે કે આપણે એકબીજાને પ્રેમ કરવો જોઈએ, જેમ તેમણે આપણને પ્રેમ કર્યો હતો. એનો અર્થ એ થયો કે માણસોની રીત પ્રમાણે એકબીજાને પ્રેમ કરવો પૂરતો નથી, પણ જેમ ઈશુએ આપણને પ્રેમ કર્યો તેમ આપણે પણ એકબીજાને પ્રેમ કરવો જોઈએ. જો આપણે કલમોમાં જોઈએ તો આપણે માણસના પ્રેમની રીત સમજી શકીએ છીએ, એટલે કે આપણને પ્રેમ કરનારાઓને પ્રેમ કરવાનો અને દુશ્મનોને નફરત કરવી. વિદેશીઓ અને કરચોરોની આ જ સ્થિતિ છે. આપણે એ રીતે પ્રેમ કરવાનો નથી, પણ આપણે એ રીતે પ્રેમ કરવો જોઈએ જે રીતે ઈશુ આપણને પ્રેમ કરતા હતા. નહીંતર જેમ પિતા ઈશુને પ્રેમ કરતા તેમ તેમણે આપણને પ્રેમ કર્યો. તેથી આપણે પરમેશ્વરના પ્રેમ પ્રમાણે એકબીજાને પ્રેમ કરવો જોઈએ. લોકમાં ઈશુ આ કલમો દ્વારા ઈશ્વર અને તેમના પ્રેમને સમજાવે છે. પરમેશ્વર કૃતજ્ઞ અને દુષ્ટ લોકો પ્રત્યે દયાળુ છે. જેમ કહે છે, તે પોતાના સૂર્યને દુષ્ટ અને ભલા બંને પર ઉગાડે છે અને ન્યાયી અને અન્યાયી બંને પર વરસાદ મોકલે છે. તેથી આપણે પણ આપણા દુશ્મનોને પણ પ્રેમ કરવો જોઈએ. પ્રેમના કાર્યો તરીકે જેઓ આપણને ધિક્કારે છે તેમના માટે ભલું કરે છે, જેઓ આપણને શાપ આપે છે તેમને આશીર્વાદ આપે છે, જેઓ આપણને સતાવે છે અને અનાદરપૂર્વક ઉપયોગ કરે છે તેમના માટે પ્રાર્થના કરે છે. એક ગાલ પર માર મારનાર બીજા ગાલ તરફ વળવું, જે કોઈ ગાલ લે છે તેને કોટ ન લેવાની મનાઈ કરવી, જે કોઈ માંગે છે તેને આપવું, જે કંઈ લેવામાં આવ્યું છે તે પાછું ન માંગવું, જે કોઈ ખરાબ કરે છે તેનું ભલું કરવું, જેથી આપણે આપણા સ્વર્ગીય પિતાના બાળકો બનવા માટે જીવીએ અને પરમેશ્વરના પ્રેમ પ્રમાણે એકબીજાને પ્રેમ કરીએ. આપણને બતાવે છે કે જ્યારે આપણે શક્તિ, પાપીઓ અને દુશ્મનો વિના હતા ત્યારે પરમેશ્વરનો પ્રેમ આપણા પર પ્રગટ થયો હતો. તે જ રીતે આપણે ફક્ત આપણને પ્રેમ કરનારાઓને જ નહીં, પણ દુશ્મનો, દ્વેષીઓ, સતાવનારાઓ, ટૂંકમાં બધાને પ્રેમ કરવો જોઈએ. પરમેશ્વરના પ્રેમનું બીજું એક લક્ષણ એ છે કે ભલે તેઓ સારા થઈ જાય, ભલે પછી તે બદલાતો નથી, તેઓ દુશ્મન બની જાય છે. જ્યારે માણસનો પ્રેમ ક્ષણિક હોય છે, જ્યારે પ્રિયજનો પછીથી તેમની વિરુદ્ધ થઈ જાય તો તેમનો પ્રેમ સમાપ્ત થઈ જાય છે. જ્યારે પરમેશ્વરનો પ્રેમ ક્યારેય નિષ્ફળ નથી જતો, ક્યારેય અદૃશ્ય નથી થતો. દાન કાયમ રહે છે. તેથી પરમેશ્વરનો પ્રેમ એ છે કે જેમ ઈશુએ આપણને અંત સુધી પ્રેમ કર્યો તેમ આપણે પણ પ્રેમ કરવો જોઈએ. હા, તેમણે પોતાના લોકોને જે દુનિયામાં હતા તેમને પ્રેમ કર્યો.
પણ આપણા માટે કેવી રીતે શક્ય છે? અથવા જો આપણે ઈશુએ આ કેવી રીતે પ્રગટ કર્યો તેના પર ધ્યાન આપીએ તો તે આપણા માટે એક અજાયબી બની શકે છે. ઈશુ જાણતા હતા કે તેમનો સમય આવી ગયો છે કે તેમને આ દુનિયા છોડીને પિતા પાસે જવું જોઈએ. અંત સુધી તેમને પ્રેમ કરવાનો પોતાનો પ્રેમ પ્રગટ કરવા માટે ઈશુ રાત્રિ ભોજનમાંથી ઊભા થયા, પોતાનો બાહ્ય વસ્ત્ર બાજુ પર મૂક્યો અને ટુવાલ લીધો અને કમરે બાંધ્યો. પછી તેમણે વાસણમાં પાણી રેડ્યું અને પોતાના શિષ્યોના પગ ધોવા લાગ્યા અને જે ટુવાલથી તેમણે કમર બાંધી હતી તેનાથી તેમને લૂછવા લાગ્યા. પછી તેમણે વાસણમાં પાણી રેડ્યું અને પોતાના શિષ્યોના પગ ધોવા લાગ્યા અને જે ટુવાલથી તેમણે કમર બાંધી હતી તેનાથી તેમને લૂછવા લાગ્યા. જો આપણે આની સરખામણી એક સમુએલ પચીસ ચાલીસ સાથે કરીએ તો અબિગાયલ, જેને દાઉદની પત્ની બનવાની છે, તેણે પોતાને નમ્ર બનાવ્યા અને દાઉદના સેવકોને કહ્યું, જુઓ, તમારી દાસીને મારા સ્વામીના સેવકોના પગ ધોવા માટે દાસી બનવા દો. પણ તેણીએ પોતાને વધારે નમ્ર બનાવીને કહ્યું કે તે પોતાના સ્વામીના નોકરના પગ ધોવામાં દાસી છે. એ જ રીતે ઈશુ, જેને શિષ્યો ગુરુ અને પ્રભુ કહેતા હતા, તેમણે પોતાના સેવકોના પગ ધોવા માટે પોતાને નમ્ર બનાવ્યા અથવા પોતાને એક સેવક તરીકે બદલ્યા. ફિલિપી બે પાંચથી આઠમાં કહે છે, જો કે તે પરમેશ્વરના સ્વરૂપમાં હોવા છતાં પરમેશ્વરની સમાન હોવું લૂંટ ન માનતા તેમણે નમ્ર બન્યા, પોતાને મનુષ્યના સ્વરૂપમાં બનાવવામાં તેમણે સેવકનું રૂપ ધારણ કર્યું. ઈશુ અહીં સેવક કેમ બન્યા? નિર્ગમન એકવીસ પાંચ છ પ્રમાણે સમજાવે છે. એક હિબ્રુ ગુલામ જ્યારે તેને મુક્ત થવાની તક આપવામાં આવે છે, તે પોતાના માલિક, પત્ની અને બાળકો પ્રત્યેના પ્રેમના કારણે કાયમ માટે ગુલામ રહેવાનું પસંદ કરી શકે છે. જીવનભર ગુલામીના નિશાન તરીકે તેના કાન વીંધવામાં આવશે. ભલે તે છોડીને બીજો પરિવાર મેળવી શકતો, પણ પ્રેમથી તે રહેવાનું પસંદ કર્યું, કારણ કે તે તેમને અંત સુધી પ્રેમ કરતો અને તેમની સાથે રહેવા માટે તે નોકર બન્યો. એ જ રીતે ઈશુએ પિતાને જેમણે આપ્યા હતા તેમને અંત સુધી પ્રેમ કર્યો, પોતાને સેવક બનાવીને તેમના પગ ધોયા. જો એમ હોય તો આપણે એકબીજાને અંત સુધી પ્રેમ કરવા હવે સેવક બનવું પડશે અને હંમેશા સેવક રહેવું, તો જ આપણો પ્રેમ કાયમ માટે નિષ્ફળ જશે. જેમ કે જ્યારે આપણે સેવક બનવાનો પ્રેમ શીખીએ છીએ ત્યારે ઈશુ કહે છે, જેમ મેં તમને પ્રેમ કર્યો છે તેમ તમે એકબીજાને પ્રેમ કરો. તે સમજાવે છે, જેમ પિતાએ તેમને પ્રેમ કર્યો તેમ તેમણે આપણને પ્રેમ કર્યો, તેથી મારા પ્રેમમાં રહો. તે કહે છે, પણ કેવી રીતે? જેમ તેમણે પિતાની આજ્ઞાઓનું પાલન કર્યું અને તેમના પ્રેમમાં રહ્યા તેમ તેમની આજ્ઞાઓનું પાલન કરીને. કલમો બતાવે છે કે જેઓ ઈશુને પ્રેમ કરે છે તેઓ તેમના શબ્દો અને આજ્ઞાઓનું પાલન કરશે, કે તેમણે પોતાને નમ્ર બનાવ્યા, મૃત્યુ સુધી આજ્ઞાકારી બન્યા, ક્રૂસના મૃત્યુ સુધી સેવકનું રૂપ ધારણ કર્યું. ગીતશાસ્ત્ર અને હિબ્રુમાં આપણે જોઈએ તો દહન્યાર્પણો અને બલિદાનોમાં તને કોઈ આનંદ ન હતો. જુઓ, હું આવ્યો છું, પુસ્તકમાં મારા વિશે લખેલું છે, હે ગોડ, જેના માટે મને તમારી ઈચ્છા પૂરી કરવામાં આનંદ છે અને તમે તેના માટે શરીર તૈયાર કર્યું છે. હે મારા ઈશ્વર, તમારી ઈચ્છા પ્રમાણે કરવાનો હું રાજી છું. અને તેમણે તેના માટે એક શરીર તૈયાર કર્યું. હિબ્રુના પત્રમાં ઉલ્લેખ છે, જ્યારે ગીતશાસ્ત્રમાં કહ્યું છે કે તે મારા કાન ખોલી નાખ્યા છે.
ઈશુ પરમેશ્વરની આજ્ઞાનું પાલન કરવા માટે કાનમાં ઘૂસીને પોતાને નમ્ર બનાવનારા માણસોની જેમ, આમ તેમણે ક્રૂસના મૃત્યુ સુધી એક આજ્ઞાકારી સેવક તરીકે તેમના વિશે જે લખેલું હતું તે બધું પૂરું કર્યું. પરમેશ્વરને પ્રેમ કરવા અને તેમની આજ્ઞાઓનું પાલન કરવા અને તેમના પ્રેમમાં રહેવા માટે આપણે અંત સુધી સેવક, આજ્ઞાકારી સેવક બનવું જોઈએ. વધુમાં જેમ ઈશુએ પોતાના પિતાની આજ્ઞાઓનું પાલન કર્યું અને ઈશ્વરના પ્રેમમાં રહ્યા, તેમ આપણે પણ ઈશુના પ્રેમમાં રહેવું જોઈએ અને તેમની આજ્ઞાઓનું પાલન કરવું જોઈએ. જેમ પિતાએ ઈશુને પ્રેમ કર્યો તેમ ઈશુએ પણ આપણને પ્રેમ કર્યો. ભાઈચારાના પ્રેમમાં રહેવા અને એકબીજાને પ્રેમ કરવા માટે જેમ તેમણે આપણને પ્રેમ કર્યો તેમ આપણે પણ એક સેવકનું રૂપ ધારણ કરવું જોઈએ, હંમેશા સેવક તરીકે જેના કાન ઠાકવામાં આવ્યા હતા. તો જ આપણે અંત સુધી પ્રેમ કરી શકશું. એ જ રીતે ઓ નાનાઓ, વડીલને આધીન રહો. હા, તમે બધા પ્રેમમાં એકબીજાને આધીન રહો. આમ તો એક ચોક્કસ જૂથ માટે પૂછવામાં આવતું નથી, કહે છે દરેક વ્યક્તિને નમ્ર બનવું જોઈએ, નમ્રતાથી સજ્જ હોવું જોઈએ અને સેવક બનવું જોઈએ. એ તો ઈશ્વરના પ્રેમમાં ભરાઈ જવું છે. જેઓ એકબીજાના પ્રેમમાં રહેવા માંગે છે તેઓ એકબીજાના સેવક બને. પરસ્પર પ્રેમ હંમેશા પ્રેમ કરતો રહે છે. આજ્ઞાકારી, સંભાળ લેનાર, મદદરૂપ, ધીરજવાન સેવક પ્રેમની પૂર્ણતા વ્યાખ્યા આપે છે. ચાલો હું તમને એક વાર્તા યાદ કરાવું. સ્વર્ગમાં એક મહાન ભોજનભર તૈયાર છે. સ્વાદિષ્ટ ભોજન ટેબલ ભરેલું છે, પણ ત્યાંના લોકોના હાથમાં લાંબી ચમચી બાંધેલી છે, જેના કારણે તેમની કોણી વાળીને પોતાને ખવડાવવું અશક્ય બની જાય છે. પણ જેઓ પ્રેમમાં પરિપૂર્ણ છે અને ભાઈચારાના પ્રેમમાં રહે છે અને એકબીજાને સેવકો તરીકે ખવડાવે છે, તેમના માટે આ કોઈ વાંધો નથી. આ રીતે બધાએ આનંદપૂર્વક તહેવારનો અનુભવ કર્યો. એ જ રીતે જેમ ઈશુએ પોતાને સેવક બનાવીને અંત સુધી પોતાના લોકોને પ્રેમ કર્યો, તેમ આપણે પણ દાસ બનીને એકબીજાની સેવા કરીએ, આધીન રહીને, સહન કરીને, આજ્ઞાપાલન, કર્મઠતા, મદદ અને પ્રેમથી આપણે દુનિયાને એ જાહેર કરી શકશું કે આપણે ઈશુના શિષ્યો છીએ. આપણા સ્વર્ગીય પિતા આપણના અનુભવો માટે લાયક બનાવે અને આપણને તેમની પુષ્કળ કૃપાથી ભરી દે અને આપણા દ્વારા તેમના નામનો મહિમા કરે.